જૂનાગઢના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સ્થાનિક લોકોની સમસ્યાઓ સાંભળવા ચાલુ વરસાદે રોડ પર ઉતરી આવ્યા. વિસાવદર શિવમનગર સોસાયટી તેમજ અન્ય સોસાયટીના લોકોના મૂંઝવતા પાણીના પ્રશ્નો, રોડના પ્રશ્નો, ભૂગર્ભ ગટર, કુંડીઓના પ્રશ્નો અંગે હલ્લાબોલ કર્યો. શિવમનગર સોસાયટીના ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં નગરપાલિકા સેવા સદન પહોંચ્યા હતા. ત્યાં કોઈ કર્મચારી, જવાબદાર અધિકારીઓ ના મળતા તેઓ પ્રમુખના ઘરે પગપાળા ચાલુ વરસાદે નીકળી પડ્યા હતા. ધોધમાર વરસાદ વરસતા વચ્ચે ગોપાલ ઇટાલિયા અને શિવમનગર સોસાયટીના ભાઈઓ બહેનો પ્રમુખના ઘરે પહોંચ્યા હતા. રસ્તામાં જ પ્રમુખના મુલાકાત થઈ હતી, તેથી તેઓને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સાથે શિવમનગર સોસાયટીના લોકો સ્થળ ઉપર લાવ્યા હતા અને તેમને મૂંઝવતા પ્રશ્નો રજૂ કર્યા હતા. પ્રમુખશ્રીએ જવાબદારી લીધી હતી કે તમારા પ્રશ્નોનું સમાધાન બહુ ઝડપથી કરી આપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
સોસાયટી વિસાવદર. અમારે રસ્તા નથી, રોડ નથી, લાઇટનો પ્રોબ્લેમ રહેશે, ગટરનો પ્રોબ્લેમ રહેશે, કચરાવાળો નથી આવતો કોઈ, પછી દરેક વસ્તુના પ્રોબ્લેમ છે. અમે કેટલી વાર રજૂઆત કરી તો અમારી રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. અહીંયા અમે આ 8 વર્ષથી તો ત્યાં હાલવાના રસ્તા નથી. તમે એકવાર આવીને જોઈ જાઓ તો તમને ખબર પડે કે અહીંયા કેવા રસ્તા છે. આ 8-4 દિવસે તો કચરાવાળો આવે છે. હા, મત નાખવા આવે તો એ મત નાખીને અમને અમે કે આ તમારા રસ્તા થઈ જાય છે. આવા નવા અમે 3 વાર રજૂઆત કરી તો અમને કોઈ રસ્તો નથી થયો, કોઈ જાતનો અમારો વસ્તુ નથી થઈ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.